એ જે દિલ્હીથી આવેલી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત કરી નાખી.
દિલ્હીથી પાર્ટી આવીને અમે એવી રીતે ભૂંડી હાર હરાવીને ભાજપને બે સીટ લાવવા માટે સત્યાવીસ વર્ષ લાગ્યા હતા.
સમાચારોમાં આગળ વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીના એ નવા પ્રદેશ અધ્યક્ષનો આજે જે પદગ્રહણ સમારોહ હતો તેમાં C R Patil પદ છોડતા જાતા જાતા અનેક એવા નિવેદનો કર્યા છે. સાથે જ મંત્રી એ C R Patil પર એ વળતો પ્રહાર એ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhavi પણ કર્યો છે. આપે પ્રથમ ચૂંટણીમાં જ પાંચ સીટો જીતી હતી તેવું નિવેદન એ Isudan Gadhavi આપ્યું છે. ભાજપને એકસો બ્યાસી સીટ આપી દો છતાં ગુજરાત માટે કંઈ નહીં કરે તેવું નિવેદન Isudan Gadhavi આપ્યું છે. પંજાબ, કેરળમાં ભાજપની ડિપોઝિટ પણ જપ્ત થઈ ગઈ હતી તેવું પણ Isudan Gadhavi દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આજે જગદીશ વિશ્વકર્માના એ પ્રદેશ પ્રમુખના પદગ્રહણ સમારોહની અંદર એ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી C R Patil એ લાંબા સમય સુધી એ ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે કામગીરી જે કરી, ત્યારબાદ આજે તેમને છેલ્લે જાતા જાતા જે નિવેદન આપ્યું જાહેર મંચ ઉપરથી, તેમને કોંગ્રેસ અને સાથે જ આમ આદમી પાર્ટી ઉપર આકરા પ્રહારો પણ કર્યા હતા. સાથે જ સહકારી ક્ષેત્રમાં જે મેન્ડેટ પ્રથા લાગુ કરવામાં આવી તેને લઈ તેમને નામ લીધા વગર અનેક નેતાઓને આડકતરી રીતે જવાબ પણ આપ્યો હતો. હવે જે C R Patil નિવેદન આપ્યું જાહેર મંચ ઉપરથી, તે નિવેદનનો જવાબ એ Isudan Gadhavi પણ આપ્યો છે. જોઈએ બંને કે C R Patil એ જાહેર મંચ ઉપરથી શું નિવેદન આપ્યું હતું આમ આદમી પાર્ટીને લઈ અને સામે Isudan Gadhavi વળતો પ્રહાર કરતા શું કહ્યું.
એણે તો પત્રકાર મિત્રોને કહ્યું કે લખી લો, અમારી સરકાર બને છે. એમણે ખૂબ પ્રચાર કર્યો, અપપ્રચાર કર્યો, પણ ગુજરાત માટે ક્યારેય કંઈ ના કર્યું. એમણે ઘણા ટાર્ગેટ ઊભા કર્યા, મને પણ ટાર્ગેટ બનાવવાની કોશિશ કરી, પણ મેં એનો જવાબ આપવાનો ટાળ્યું, કેમ કે મને ખબર હતી કે મારા વતી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનો જવાબ આપશે. અને આભારી છે ગુજરાતના મતદાતા ભાઈ બહેનો એમનો પણ કે એમણે એકસો ને છવ્વીસ સીટ ઉપર એ જે દિલ્હીથી આવેલી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત કરી નાખી.
એને ખૂબ ભૂલી જવાય એ પ્રકારનો પાઠ ગુજરાતના મતદાતા ભાઈ બહેનો અને કાર્યકર્તાઓ એને ભણાવ્યો હતો. કેટલાય રાજકીય વિશ્લેષકોએ પણ એવું પણ કહ્યું કે ત્રીજી પાર્ટી આવી એના કારણે આપણને વધારે સીટ મળી. મિત્રો, આપ નાસીપાસ ના થાવ. એકસો ને પાંત્રીસ સીટ એવી છે કે જે કોંગ્રેસ અને દિલ્હીથી આવેલી પાર્ટી બંનેના મતને આપણે ટોટલ કરીએ તો પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની લીડ ઘણી બધી વધારે છે.
માનનીય સી આર પાટીલજીએ આજે આડકતરી રીતે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કર્યો કે દિલ્હીથી પાર્ટી આવીને અમે એવી રીતે ભૂંડી હાર હરાવીને. તમને કદાચ ખબર નહીં હોય, ઇતિહાસ વાંચજો. ભાજપને બે સીટ લાવવા માટે સત્યાવીસ વર્ષ લાગ્યા હતા અને આમ આદમી પાર્ટીએ એક વર્ષની અંદર ગુજરાતમાં પાંચ સીટ સાથે એકતાલીસ લાખ મત મળ્યા છે, જે અગાઉના મુખ્યમંત્રીઓ પાર્ટીઓ બનાવીને એને પણ નથી મળ્યા. આ તમારી જાણ ખાતર, તમારું જ્ઞાન વધે એટલા માટે. બીજું, તમને એટલો બધો અહંકાર આવી ગયો કે તમે વારંવાર એમ કહો છો કે ડિપોઝિટ જપ્ત થઈ, ડિપોઝિટ જપ્ત થઈ. તમારી ડિપોઝિટો પંજાબમાં અને કેરેલામાં કેવી રહી છે ને એ આખું ભારત જાણે છે.